મિત્રો, આ ટાઈપની વિડીયો બનાવવા માટે વિડીયોને પૂરો અને એન્ડ સુધી જોઈશું અને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તેમાં જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો. અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન થયા પછી કોર્નર ઉપર ચોકડી નિશાન દેખાય છે, એના પરથી ક્લિક કરવાનું છે. હવે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. સેટિંગવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી પરફોર્મન્સ પર ક્લિક કરો, ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરો. ફોટો ડ્યુરેશન ત્રણ સેકન્ડની કરવાની છે મિત્રો. ટ્રાન્ઝિશન ઝૂમ વન પર ક્લિક કરી બહાર નીકળી જવાનું છે મિત્રો. બહાર નીકળી ગયા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરો, ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જાઓ. સેવવાળા ઓપ્શન પર ક્લિક કરી ઓલ વિડીયો અને ફોટો પરથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનો છે અને છ ફોટો લઈ લેવાના છે મિત્રો. છ ફોટો લીધા પછી નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. ઉપર ઓરિજિનલ દેખાય છે તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી આપણે સ્ટેટસ માટે વિડીયો બનાવવાનો છે તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરીશું. જો ઇન્સ્ટા માટે કરવા માગતા હોય તો ચાર જેમ પાંચનો રેશિયો પસંદ કરજો અને યુટ્યુબ કરવા માટે યુટ્યુબ માટે કરવા માગતા હોય તો સોળ જેમ નવનો રેશિયો પસંદ કરવાનો છે મિત્રો. તો આપણે સ્ટેટસ વિડીયો બનાવવા માગીએ છીએ તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરીશું. હવે પાછળ જે બ્લેક પાર્ટ્સ ઓટોમેટિક આવી જાય છે મિત્રો, ઉપરથી સ્ક્રોલ કરીને નીકાળી શકાય છે અને આ રીતે નીચે ડિલીટનો ઓપ્શન આપેલો છે, એથી પણ નીકાળી શકાય છે મિત્રો. તો હવે મિત્રો ઉપર ઉપરની લેયરમાં હું ક્લિક કરું છું અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી ઓલ વિડીયો ફોટોમાંથી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરું છું અને અહીંયા ઓગણીસ સેકન્ડનો પેમ્પલેટ વિડીયો પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યો છે મિત્રો. તો આપણે એમાંથી જે મ્યુઝિક પડેલું છે, વધારાનું છે, એ આપણે નીકાળી લેવાનું છે, આપણે બીજું મ્યુઝિક મૂકવાનું છે. તો એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરી મ્યુઝિક બહાર નીકાળી લેવાનું છે અને ડિલીટવાળા ઓપ્શનથી મ્યુઝિકને ઉડાવી દેવાનું છે મિત્રો. હવે જે આ પેમ્પલેટ વિડીયો છે એને પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનો છે મિત્રો. તો આપણે એના માટે ફિટ અને ફિલ બે ઓપ્શન છે, તો ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીને આપણે પૂરો સ્ક્રીન ઉપર લાવી લીધો છે મિત્રો. હવે મિત્રો આપણે પાછળ જવાનું છે અને ક્રોમા ઉપર ક્લિક કરવાનું છે. ક્રોમા ઉપર ક્લિક કરતો મિત્રો ગોળ સર્કલ દેખાય છે અને થોડું થોડું સરકાવવાનું છે મિત્રો, એટલે આ રીતે ક્લિયર થઈ જશે, ગુલાબી પટ્ટી નીકળી જશે. અને ઇન્ટેન્સિટીને આપણે પચાસ કરી લેવાની છે મિત્રો. તો હું અહીંયા પચાસ કરી લઉં છું અને રાઇટના નિશાન પર ક્લિક કરું છું. હવે ફોટા દરેક મિત્રો દેખાવા જોઈએ, તો આ રીતે ફોટો દેખાય એ રીતે સેટ કરી લો.
હવે બીજા નંબરનો ફોટો પણ આપણે દેખાય એ રીતે સેટ કરી લઈએ. હવે ત્રીજા નંબરનો ફોટો પણ મિત્રો આ રીતે દેખાવો જોઈએ. ચોથા નંબરનો ફોટો પણ આ રીતે આપણે ક્લિયર દેખાય એ રીતે સેટ કરી લઈએ. દરેક ફોટો દેખાવો જોઈએ ક્લિયર. તો આ રીતે ફોટો મેં સેટ કરી રાખ્યા. હવે થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો, ક્લિયર દેખાય છે. તો મિત્રો આ રીતે ફોટો આપણે સેટ કરી દીધા છે. હવે મિત્રો આપણે થર્ડ નંબરની લેયર પર ફરી ક્લિક કરી ફોટો વાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયો વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. અહીંયાથી આપણે ઓગણીસ સેકન્ડની બ્લેક સ્ક્રીન લાઇટ ઇફેક્ટ્સ લેવાની છે મિત્રો. તો એને પૂરી સ્ક્રીન ઉપર લેવા માટે ઓપ્શન આપણે ખબર જ છે, ફિલવાળા ઓપ્શન પર આપણે ક્લિક કરીશું અને પૂરી સ્ક્રીન ઉપર લઈ લઈશું મિત્રો. હવે પાછળનો બ્લેક પાર્ટ્સ હટાવવા માટે, બ્લેક સ્ક્રીનમાં બ્લેક પાર્ટ હટાવવા માટે આપણે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. તો બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરતો સ્ક્રીનવાળા ઓપ્શન પર ક્લિક કરીશું એટલે આ રીતનો તમને નજારો જોવા મળશે. હવે રાઈટના નિશાન પર ક્લિક કરી લો મિત્રો. હવે એકવાર આપણે એમાં જે મ્યુઝિક હોય તો આપણે નીકાળી લઈએ, ટ્રાય કરીએ. એક્સ્ટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરીશું તો એમાં પણ મ્યુઝિક હતું, તો મિત્રો એને ડિલીટવાળા ઓપ્શનથી ક્લિક કરીશું. હવે આપણે પ્લે કરીને જોઈ લઈશું મિત્રો. તો મિત્રો આપણે અહીંયાથી મ્યુઝિકવાળા ઓપ્શનથી પણ અંદર મ્યુઝિક મ્યુઝિક અથવા સોંગ હોય તમારી પાસે, જે ગુજરાતી હોય કે હિન્દી, મૂકી શકો છો. મ્યુઝિકવાળા ઓપ્શન પર જઈને તમારી ફાઇલમાં પડ્યું હોય. પણ હું એક રીલ્સ ડાઉનલોડ કરેલી છે ગુજરાતી, તો ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીને જે મેં રીલ્સ ડાઉનલોડ કરી હતી એના પર ક્લિક કરું છું. તો હવે હું એમાંથી હું એક્સ્ટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરીને ગીત બહાર નીકાળું છું. હવે એ ફોટો પર વળી ક્લિક કરીને ડિલીટવાળા ઓપ્શનથી વિડીયો નીકાળી લેવાનો છે અને ફક્ત મ્યુઝિક રહી જશે. તો મિત્રો હવે આપણે એનો થોડો પ્લે કરીને જોઈ લઈએ. તો આ રીતે મિત્રો સ્ટેટસ વીડિયો બનીને તૈયાર થઈ જશે. હવે રાઇટના ઉપર રાઇટનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરીને ગેલેરીમાં સેવ કરવાનો છે. તો રિસોલ્યુશન એક હજાર એંસી, એફપીએસ ત્રીસ અને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને ડાઉનલોડ કરી લેવાનું છે. તો તો મિત્રો થોડી જ વારમાં વીડિયો સ્ટેટસ વીડિયો બનીને ગેલેરીમાં પણ આવી જશે. Thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.